કેરો પી ગયો અને આમાં વાળ લીધું આપણે. પહેલી વાર પાણી વાળવામાં બહુ હેરાન થાય.
એથી કરતા જાતું.
શેરું નહીં બાંધવી છે એક ટાંકણી. હે
અને એને પેંડા બે ખવાય રહ્યા.
હે શેરું આ તો હાથે બનાવ્યા હતા ને કા?
હા, એ આપણે હાથે બનાવ્યો હતો.
તો એના ભાઈ બહેન ના પાડે વરસાદની, કેમ આજ ના પાડો છો?
ભરાઈ ગયો હેઠા કે નાખી દે.
સાડા છ સાત વાગે લગી સરે ને થોડા જ ધરાઈ જાય ને બાકી. હેલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જ હશો. તો ડાયરો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિષય નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે સવારના આપણે પાંચ વાગી ગયા છે અને લાઇટ આવી ગઈ છે ફૂલ. આપણે કરી દીધે પાણી આપણે માંડવીમાં. ફૂલકરનું કેરો પી ગયો અને આમાં વાળ લીધું આપણે. અહીંયાથી આવે આપણે પાણી, આમાં નહીં દેખાય ડાયરો વિડીયોમાં. જે આપણે ટમકડી થાય ને એ વાળા બાંધેલા છે અને એમાં ટમકડી થાય આપણે કરેલી છે. થાય કલર બે બે કલરની થાય છે, લાલ ને દૂધિયા અને લાલ ને લીલી થાય છે. વરસાદ ના આવે ને એટલે આપણે રાતના ઉજાગરા કરવા પડે. જોકે ઉજાગરો તો આ ના કહેવાય, સવારના પાંચ વાગ્યા એટલે આમ ગણો એટલે સવારે જ ગણાય. રાતે એક ઊંઘ લેવાઈ ગઈ હોય એટલે બહુ વાંધા ના આવે. હાલો ડાયરો વાગી ગયા છે આપણે સવારના સાડા આઠ થઈ ગયા છે અને શિરામણ કરી લીધું મસ્ત મજાનું. જો કે આજ તો આપણે સોમવાર રહ્યા છીએ એટલે આજ તો શિરામણમાં કાંઈ કરવાનું હતું નહીં. તો બધાને હે ને ડાયરો આપણે હર હર મહાદેવ. અને ડાયરો આજે છે રક્ષાબંધન, તો બધે બધાને હે ને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને પાણી ચાલુ છે હવે આપણે આ ભાગ પી દેવા આવી ગયો છે. હવે થોડું છે આટલું રહ્યું છે અહીંયા ને ઉલ્લેખન ખૂણામાં થોડુંક રહ્યું છે, એટલે હમણાં પી જવાનું ઘડીક વારમાં.
ત્રણ વખત
ખાય ઘા પી ગયું નહીં બાબુ?
ટૂંકી આટડી રહી ને એટલે ગાય ઘા પી જાય, નકર તો બહુ વાર લાગે.
હમ
ઈ તલ જો પાક્યા હોત તો ટોલ્યું ને ટોલ્યું તલની ભરત એવા તલ હતા.
<laughs> બાપે નાકું વાળ લીધું.
ત્રણ ચાર વર્ષ તલ નથી થતા નહીં.
હમ પહેલી વાર પાણી વાળવામાં બહુ હેરાન થવાનું નહીં બાપુ?
બધું હરખું કરતું જવાનું પાછું.
જવાનું.
એમ તો આવડતું હોય તો જ વાળે, નકર થાકી જાય.
થાકી જાય. હા, જ્યાં ફૂટી ગયું ને એમ ફૂટી જાય. આ પેલું પાણ પાવી ને એમાં જો જ્યાં ફૂટી ગઈ બધી. પાવડો મારવો જોઈએ. શું છે કલ્પેશ?
અમારે ઓલફેલી પી ગયા તો
એ પી ગયા. છેલ્લો અડધાનો સા બાકી. આ મોસમ તો પી ગઈ હતી.
તો આપણી જમીન હારી છે, લીલામ રે ને ગામડા રે જ નહીં, બધી રબડી હાલી જ જાય
રેવાય જાય રબડી. રેત આપણી રેતાળ વાળી જમીન છે ને, એટલે ને રે નાખ, નકર તો આ ધૂળ બધી ધોવાઈ જાય.
જમીન.
અને બાપુ જાય શિરામણ કરવા ને આપણે વાળી આપણી માંડવીમાં પાણી. હવે જાજુ નથી, આ થોડુંક રહ્યું છે અહીંયા એટલા છે અને ચાર ત્રણ વખત આવડા રહ્યા છે. લગભગ અડધી પોણી કલાકમાં પી જાય છે. અમારે જો બેન આવી ગઈ રાખડી બાંધવાની. ભાણા આવ્યા, ભાણા બે પેલા વયા હતા એના મમ્મીને મૂકીને.
લે,
કાના મહેશ હા પાડે છે.
ઈ ઘરની રિક્ષા લીધી ને પછી બીજી રિક્ષામાં આવવાનું મન જ નહીં થતું કે રિક્ષા હોય તો જાવું.
જો
પપ્પા વૈયા જાય, આપણે સીમા જવાનું. સંદીપને કે તું એક્ટિવા લઈ જા, હું મારી રિક્ષા લઈ જાઉં સંદીપને.
હલો, રાખડી બાંધવાની ને વંશિકા?
હાલો, રાખડી નું રેડી થઈ ગયું. રાખડી બાંધવાળી ચડી.
હા, લિપસ્ટિક ને બધું પૂરું બેન ને ખવાઈ ગયું.
લિપસ્ટિક ક્યાં ગયું?
હે
બધા પેલા કે મને લિપસ્ટિક કરી દો, બોલો.
હમ ચાલો ડાયરો,
એટલે પગ ખંજોળે છે.
હવે ગરમી થઈ.
પોણા દસ થઈ ગયા છે. હવે રાખડી બાંધી દઈ બધા એને લીમડા નીચે. અહીંયા થાય ગરમી, પંખો ચાલુ જ તોય.
રાખડી બાંધી
રાખડી બાંધી
એમ કે હામું જા મહેશ મહેશ મહેશ.
આમાં નાખી દેશો.
ઉપર
ચાલો, અમારે વંશિકા બેન બાંધે છે મોહિત ને રાખડી.
એટલે કે ક્યારની ખંજવાર ખંજવાર કરે.
પેંડો દઈ દે. એ તાર દૂધનો પેંડો ખાવાનો.
ગમે હા.
ચારું હવે હાલ વંશિકા,
જાની ભાઈ
વંશિકા બાંધી નહીં હે વંશિકા?
બધાને બાંધવાની છે. એક એક બેન રાખડી બાંધજો.
છે
વાહ
આઈડ્યું.
આ બસ, હવે રાખડી બાંધવાનો.
પેંડો હે પેંડો.
છે.
હું દાગડો થઈ ગયો, દાગડો.
હું એ જા લુગડા જ નો અડાડતી. હાથ ધોય કુંડી.
આવડ્યું?
એ પેંડો ખવડાવી દે.
પેંડો ખવડાય એને હાથે કરી
આને કેમ લિપસ્ટિક કીધી છે?
હમ
પેલા જણ જાય
હાલ છે ને
સોનું હાલ ફટાફટ
આ પૂરું કુકુન બાંધવે.
તારે નામ ભાઈ બાંધવાનું, નન ભાઈ બાંધી દો.
સાનલો કર.
આ એક વ્યક્તિ આગળ.
હમ
હા,
હા, નાનો કહેતો હતો ને.
હવે ચોખા ચડી દે.
સરસ. હવે રાખડી બાંધી લે.
હવે રાખડી બાંધ વાળો.
આ ટકુ દાંત.
નન હામુ જા,
અંજુ અંજુ વાસણ હા મુસા પછી રાખડી બાંધી. હા એમ
ના ના હામુ જા.
બસ અહીં બાંધ ભાઈ. વળી ગયા. હા વળી.
કુક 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 કુકુન રાખી બાંધ બાબુ આવે છે તને?
પૂરું આવડ છે તને બાંધતા?
હા
હા, શીખાનું શીખાનું શીખાનું. એ આમ કી નામ ઈવડી. હાલો ભાઈ યાર છે.
ગમે ઈ હાલે કાને.
આ તારી હું
ક્યાં તૈયાર કરી દીધો સાંજનો.
એને સીધી કરી મેં બાકી વાળા ત્યાં બધા લાંબો લાંબો થયો. આમ આમ હાથ લઈ લે, આમ આમ કાકા કોઈ આમ આમ કાકા આમ જો એટલે કાકા ફોટો લઈ લે.
દર્શન હાથ જાય એનો બસ.
અહીં હાથ રાખ, આમ આમ હાથ રાખ, આમ બાંધવાનું હોય એ
મોય ધીમું રાખ.
હાફું કરાવીને હાફું
ઈલા
એટલે પડી ગયો
સાંજલો મોટા સુપર થઈ ગયો.
અને એને પણ આમ સીધી કરી મેં વાઈકી વાળી ને લાંબો હેઠ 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 આવ્યો.
કેમ ગયો?
ઓલા દર્શન બીજું બાંધી દે નહીં આડી કુકુને સોનું રાખડી
ચાલો ડાયરો હવે ને આપણો વારો આવી ગયો છે. હંસિકા બધા બાંધી ને હંસિકા.
ચાલી રાખે બધી જો.
હે કેટલી વધી?
બાંધી
છ.
છ વધી. હે
આ બધાની એક એક લાઈ આય.
દર્શન ને બાંધી. હા, લાવો હું તારું અલ્પેશ
ચાલો હવે મોટા ભાઈ નો વારો. હાલો
એ નો છૂટે એમ અત્યારે. જોતા કેટલી ગેતી ગાંઠ વાદી
ખોખાને ધ્યાન રાખજો ને, શેર હમણાં મોઢું તરત નાખી થશે. આ બાજુ જોવે છે ને ઓલી બાજુ જોવે.
અત્યારે ની છૂટે એવી જો આ નિશાળે એ તો રાતી બાંધી
હા હાલો. હમ
છોકરીને બાંધતા આવડે તેમાં કેટલી ગાંઠ વાદી.
રૂપિયા દુકણા
ઝીંગો.
લિપસ્ટિક ફિપસ્ટિક કરતા જાતું.
એ નો જાય,
લિપસ્ટિક લિપસ્ટિક.
આ હું હા ટીકડું ભરાયું છે.
એ વાળી ઓલી થઈ ગઈ. સાંજે કાઢી નાખી, સવારમાં ખોવાઈ ગઈ પથારી તમે
હમ
મને બાંધવા જવાનું. ક્યાં જવાનું?
ખરો.
ક્યાંય નહીં.
ક્યારે જવાનું?
રાખડી વહી ગઈ ત્યારે બંધ છે.
<laughs> શેરું નહીં બાંધવી છે એક રાખડી.
એને પેંડાની ગાંઠ આવે
લાવું બાંધો.
ના બધા
બાંધવાની બહુ શોખ થાય.
હાલો ડાયરો, આપણો વારો આવી ગયો. હાલો હવે
નાખી દીધો અમે.
આવડું આ આ મોકલામનું છે, આવડું મોકલામનું.
હું તો એને બહુ બહુ છું.
બહાર કાઢ્યું. ના ભાઈ, ના ભાઈ,
બબલી, આ હું કર્યું?
દીદી હતી દીદી
હે બબલી, આ હું કર્યું?
ખુશીએ કરી દીધું. મોટો લાંબો ચાંદલો કરી નાખ્યો.
બબલી, આ હું કર્યું?
ખુશીએ કરી દીધો એવો ચાંદલો. આ તો કરી દીધો. આ તો તે કરી
શેરું કેમ એમ કરે?
હું કોઈમાં આવી ગયો. આ લોહી કેમ નીકળ્યું? આ તો
નહીં નહીં, બીજું કર્યું.
શું કર્યું?
પૂરું ખંજવાળ ને બેટા સાચું થોડી છે.
ચાલો ડાયરો, હવે હે ને જો કઈક પેલા બે વર્ષથી કઈક નવી રાખડી આવી છે, ભાભી રાખડી.
ભાભી રાખડી આવી છે હવે.
જો
મમ્મા,
હા, તો રૂપિયાની થાળી ભરાઈ ગઈ હો. જો જો
આમાં આછું છે જો, ભાભી રાખી માં.
કેટલા હે આનંદ?
હાલો આપણે રાખડી થઈ ગઈ.
આના ગીતો નાખી દીધો.
એ ખિસ્સામાં નાખી દીધા તો તો હે એ તો ટાટા બાય બાય કરે.
એક વર્ષ નીકળી ગયું કાને હતો વરસ બાંધવાની જાજી મારે.
ન હોય એવું કાઢે બધા.
હા, ન હોય એવું કાઢે બધું.
દુકાન વાળાને ધંધો થાય, ધંધો
કામ હવે.
અમે પૈસા લાય ક્યાં આપ્યા હવે?
આપી દીધા છે. એ આપ્યા પૂછજો.
આ મૂકી દીધા પાછા.
ઠેક તો હમણાં પચાસ નોટ આપતો, એક્સચેન્જ કરી નાખ્યા હતા.
એ નોટ લઈ લીધી, લઈ લીધો આપતો તો કાન.
હા, ત્યારે તો આપણે બુલેટ ઘાસમાં અને ઓલું જીંજરો વાવ્યો હતો ને ડાયરો, એમાં પાણી ચાલુ કરી દીધું અને માંડવી પી ગઈ. હા, તમારે ક્યાં જવાનું?
ક્યાંય નહીં.
ક્યાંય નહીં જવાનું? હમ
બગીચામાં
ક્યાં બગીચામાં?
આમ કાકડી બાકડી જઈશું કાં વંશું વાડીમાં તો મેળા
હે વંશિકા, શું છે કાકડીમાં? કાંક હવે અત્યારે શિરામણ કરી લીધો, હવે થોડો હોય
વાડીમાં વાડીમાં ઘુમરા મારશું કે.
નીંદવા વયા હતા ઉપલા ભાગમાં. એમ તો નીંદા એ હોય વંશ નવ્યા નવ્યા આપણે આમ ખડ થઈ ગયા ને ઓલા કોક કોક રહી ગયા હોય ને એ ઉંબાળે હાલતું જવાનું ઉંબાળતું જવાનું, હાવ પોસવું એ એક એક મૂળિયા છે.
હાલતું જાય ને ઉંબળતું જાય કા.
આમ હાથમાં આમ ખેંચીને તરત ઉંબળાઈ જાય, દાંતરડીની જરૂર ન પડતી. આ નાના નાના હાથે સારું હાલે નહીં બા?
હા, હારું હમણાં.
ઉંબરવા જાય તો.
હા, ચાર પાંચ જણા બધા.
હા, બે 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 સાલે તો બપોર થાય તો નીંદાઈ જાય હો.
હા, બપોર થાય તો નીંદાય જાય. નહીં જાવું હે ને?
ઉથલ લેતા કેટલા આઠ ચાર આઠ વખોડા વ્યા જાય.
હે નહીં જાવું ને ખાડું બાળવા. ચાલો ડાયરા, હવે આપણે હે ને ઓલું પતરું હે ને એક ઓલે આપણું હાઈતી ડૂબે ને એમાં પતરું મોટું બાંધવાનું છે, મોટું બાંધી દેવી અને પછી નીકળા તાણ દેવી.
એટલે તાર ભાગમાં સોખા રહ્યા છે,
હે બા,
સોખા રહ્યા છે ભાગમાં, પેંડા ફૂટી રહ્યા.
એ શેરું ને પેંડો આવ્યો જ નહીં બાઈકમાં.
એને આયો પણ અનને ખવાર્યો, અનને પેંડા બે ખવાર્યા.
હે હે શેરું, તો તો મજા આવી ગઈ ને.
હા
હે શેરું,
હા, શેરું હતું ને પેંડા મળી ગયા તારમાં.
સવાર સવારમાં પેંડા મળી ગયા.
હા,
અમાર ગલ્લા
એમ તો કહું છું આનંદ
હા, શેરુભાઈ ને પેંડા મળી ગયા.
અમાર ભાણાએ ખવરાયા.
આપણે ઝૂલામાં તુવેરમાં પાળા ચડાવવાના છે, એમાં ખાતર નાખવાનું આપણે બાકી હતું, ઓર્ગેનિક ખાતર. તો જે અડધી થેલી આપણે બાકી રાખીને એ અંદર નાખવાનું છે. અને આમાં ભેળ ભેગું અને હ્યુમિક એસિડ ને પ્લેયર કરીને દવા છે, એનપીકે જે આવે ને એ નાઇટ્રોજન ફોસ્ફરસ ને એવું બધું આવે ને ભેગું મિક્સ કરી દીધું છે, નાખવાનું છે તુવેરમાં.
હાડી એટલે બાજુમાં છે ને.
અને ફઈ આવ્યા છે બાપુને રાખડી બાંધવા જવા ત્યાં. સારું ને ફઈ?
નહીં હતી.
એ લગભગ ઘણો એ વાય
હાવ ભરાઈ ગયો હેઠ અહીં કે નાખી દે, ઝાડવામાં આવે દેખડી.
પછી ત્રણ મહિના જેવું.
હમ પેટમાં દુખે છે તે અચીરો ને ટીચીરો ખાઈને પેટમાં જ દુખશે.
ભરાઈ ગયો વંશિકા? હે ના, નાખ દે હેઠે.
અહીંયા ઠેઠ ના રાખ બંબો ઓલો છે કઈ નથી એ આમ
એ નીકળી ગયું. યા મેં રાખો એટલે નાળી એટલે ઝાડવા પી જાય.
પેલા દી ક્યાં?
પેંડો ત્યાં ખાધો જ નહીં પૂરો? હે પૂરો? ચાલો હવે ને આપણે ખાતર છે ને નાખવાનું છે, એ ખાતર નાખવા વહી જાય. અને જો આપણે ઝાડવા તે મસ્ત મજાના થઈ ગયા, ફૂલે લગભગ હવે થોડાક દિવસમાં ચાલુ થઈ જાય. તુવેરના પાળા ચડાવી દીધા કમ્પ્લીટ. અને જો બા બનાવે છે ઘઉંના રોટલા, મોટા મોટા તાવડી ગેવડા
ઘઉંના રોટલા બનાવી નાખું, એક ટાણું કેટલું અત્યારે એમ ફરાળ તો કઈ છે નહીં, એ લેવા જાવું ને હાન પડી જાય બનાવવા.
છે, એવું છે. હમ ચાલો બા, જો
સાંજે થોડી ખીર બનાવી નાખું,
ચાલો બા મસ્ત મજાના જો રોટલા બનાવે છે.
ઘઉંના બનાવી નાખું.
હમ ઘઉંના બનાવે, ઘઉંના. એને જો બાજરો તૈપો છે, બાજરો. આજ તો એને બધો હંજેરો બહાર કાઢ્યો ભાઈ.
કા સોના
હા
ફૂલડા ને એવું બધું છે.
હા, તે માલી આવે છે ને
હા, તેમના ઓલા શું કહેવાય, અભરાય.
અભરાય કાઢી
આપણે અભરાય કે આ પોરબંદર ને જુનાગઢ ને એ બાજુ જાય ધૂ ઝારા કે.
હા, ધૂંઝાળા તે અભરાય કહેવાય ને ધૂંઝાળા કહેવાય છે.
અમારે ત્યાં ધૂ ઝારા ઓલા શું કહેવાય, અભરાય કે.
હા
આ તો હાથે બનાવ્યા હતા ને કા?
હા, એ આપણે હાથે બનાવ્યું હતું.
હમ
એ તે આ હે ઊનનું બનાવ્યું હતું આપણે કુંડીમાં ગોળીએ પેલા.
છે. સોનું તું શું કરે હે સોનું?
એ કાંઈક નવરું નવરું કાંઈક કરવું પડે ને કા બેટા?
એવું બધું તોરણ ને ઝુમાર ને એવું બધું કાઢ્યું છે બહાર ધોવા માટે. ને આજ તો જો પાછા બે દિવસના વિરામ બાદ પાછા જો વાદળા હારા મસ્ત મજાના કાળા ડિબાંગ ચાલુ થઈ ગયા. હમણાં તો કોક કોક સાંટાઈ પડતા હતા નહીં કલ્પેશ?
છાંટા પડતા હતા, આવી જાય કામ થઈ પાણી ન વાળવું બધે.
હા, તો આપણે પાવડો લેવો નહીં.
હા, પાવડા ને પાણી દસ પંદર
હું ના પાડું છું આજ.
અને ડાયરો આજ તો ને ભાઈ ના પાડે વરસાદની. કેમ આજ ના પાડો છો?
આ બધું મારે પલ્લી દો
એ તમે ઢાળિયામાં લઈ લઈ ગયો ઘરમાં.
તમારે ધોવાનું જ નથી એવડું બધું, તો ધોવા જ નથી.
એ અમુક નું સારું નહીં, ધોવાઈ જાય વરસાદમાં, તમારે ધોવું નહીં.
ફેરવવું કેટલું પડે મારે આમ મોટા.
કાંઈ ફેરવર ને ધોવાઈ જાય એટલે લઈ લેવાનું પછી.